એલ સી બી એ વખતપરના બોર્ડ પાસે ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. રાજસ્થાનથી કચ્છના મુન્દ્રા તરફ લઈ જવાનો હતો દારૂ. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના વખતપરના બોર્ડ પાસે પેટ્રોલિંગ દરમિયાન સ્થાનિક પોલીસે દોઢ કરોડથી વધારે કિંમત વાહન સહિત ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો. સાયલા તાલુકાના રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર વખતપર ગામના બોર્ડ પાસે સુરેન્દ્રનગર એલસીબીએ ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ તથા બિયરની બોટલ ભરેલી ટાટા કંપનીનું ગેસનું ટેન્કર સહિત દોઢ કરોડથી વધારે મુદ્દામાલ કબજે કર્યો. સાયલા પંથકમાં ફરી એકવાર ઇંગ્લિશ દારૂ ભરેલું ટાટા કંપનીનું ગેસ ટેન્કર સહિત એક શખ્સને ઝડપી પાડી બાકીના આરોપીને ઝડપી પાડવા શોધખોળ શરૂ છે. તમામ આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન ધારા મુજબનો ગુનો નોંધી સાયલા પોલીસ સ્ટેશન ખાતે કબજો સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એલસીબી પોલીસ સ્ટાફ કામગીરીમાં રોકાયેલ જે Y Pathan police sub inspector, police inspector H N Zala અને પોલીસ હેડ કોન્સ્ટેબલ યશપાલસિંહ રાઠોડ તેમજ સાથે રહેલા અન્ય સ્ટાફને મળી સફળતા. Report by Jaysinhbhai Sarola, Sayla.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.